આજે વિશ્વ બંધુત્વ દિવસ છે, ત્યારે બ્રહ્મકુમારી સેવા કેન્દ્ર surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા દ્વારા રાજયોગી દાદીમાં પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 40 યુનિટ રક્ત એકત્ર કરી જિલ્લામાં થેલેસેમિયા યુક્ત દર્દીની જરૂરિયાત અર્થે સીયુ શાહ મેડિકલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા સમગ્ર વિશ્વમાં 22થી 24 ઓગસ્ટ સુધી એ મહા રક્તદાન કેમ્પનું આદર્શ મુહિમ હાથ ધરવામાં આવી છે, જેમાં વડાપ્રધાન મોદી પણ સંસ્થાના આ ભગીરથી કાર્યને પ્રોત્સાહિત કરી દેશવાસીઓને આ રક્તદાન કાર્યમાં જોડાવા અપીલ કરી છે.
આજે વિશ્વ બંધુત્વ દિવસ ઉપર બ્રહ્મકુમારી, જે આખા વિશ્વમાં સૌથી મોટી આધ્યાત્મિક સંસ્થા છે અને રાજયોગ દ્વારા આત્મા પરમાત્માનો સંબંધ સમજાવીને જીવનમાં સુખ શાંતિ કેવી રીતના પ્રાપ્ત થાય એના માટે કાર્ય કરી રહી છે. એમના દ્વારા આજે બ્લડ કેમ્પ આખા વર્લ્ડ લેવલે 23, 24 અને 25 તારીખ માટે આયોજન થયું છે. તો આજે જે કાર્ય થયું છે એમાં આ બધા ઘણા બધા લોકો અમે આવ્યા છીએ અને બ્લડ દેવાના જે બેનિફિટ છે એ હેલ્થ બેનિફિટ ઘણા બધા છે. લોકોનું આયરન લેવલ મેન્ટેન થાય છે, હાર્ટ ડિસીઝનું રોગ ઓછું થઈ શકે છે, કેન્સરનું ચાન્સ મટી શકે છે, એવા ઘણા બધા બેનિફિટ છે. સાથે આપણે જે લોકો માટે કાર્ય કરી રહ્યા છીએ, અમુક એક્સિડન્ટના પેશન્ટ હોય કે કોઈને ડિલિવરી હોય તો એમને જે બ્લડ મળી રહ્યું છે સમયસર એમની જાન બચે છે. આપણને એક ઈશ્વરની કૃપા મળી છે અને આજે આ સંસ્થાને એવું ધન્યવાદ છે કે આટલું સારું એમને આયોજન કર્યું છે.
ઓમ શાંતિ. મારું નામ ડૉક્ટર હિમાદ્રી મહેતા છે અને હું સીયુ શાહ મેડિકલ કોલેજમાં રેસિડેન્ટ ડૉક્ટર છું પેથોલોજીમાં, અને અમે લોકો પેથોલોજી ડિપાર્ટમેન્ટમાં બ્લડ સેન્ટરમાંથી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ માટે આવ્યા છીએ. એક્સપેક્ટેડ 30 to 40 donors છે અને બ્લડ ડોનેશનથી અહીંયા અમને એ ફાયદો છે કે થેલેસેમિયાવાળા બાળકો માટે દર બુધવારે ફ્રીમાં અમે એમને બ્લડ આપી શકીએ છીએ, કોઈ બી રિપ્લેસમેન્ટ વગર અને કોઈ જાતનું પેમેન્ટ વગર અમે એમને થેલેસેમિયાવાળા બાળકોને મદદ મળી શકે છે. તો વધુમાં વધુ બ્લડ ડોનેટ થાય એવી આશા રાખીએ છીએ. અને બ્રહ્માકુમારીઝ માંથી બહુ સારું ઇનિશિયેટિવ ચાલુ થયું છે. 23, 24, 25 તારીખે બ્લડ ડોનેશન કેમ્પ રાખેલા છે ઓલ ઓવર ઇન્ડિયામાં, તો બહુ જ અભિનંદનીય કાર્યક્રમ થઈ રહ્યા છે.
ओम शांति। मैं ब्रह्मा कुमारी मीना बहन, ध्रांगध्रा ब्रह्मा कुमारी से। आज पूरे विश्व में हमारे आदरणीय दादी प्रकाश मणि जी के स्मृति पुण्य स्मृति 18वें पुण्य स्मृति दिवस पर एक बहुत महा रक्तदान शिविर का आयोजन किया गया है, जो 22, 23, 24 अगस्त पूरे वर्ल्ड में इस दिवस के निमित्त रक्तदान का आयोजन किया गया है। और इस रक्तदान में हमारा ब्रह्मा कुमारी का लक्ष्य है और आदरणीय हमारे बड़े प्रधान, उन्होंने लक्ष्य दिया है ब्रह्मा कुमारी को गिनीज बुक वर्ल्ड में रिकॉर्ड दर्ज कराने का, 1 करोड़ लाख यूनिट Brahma Kumari रक्तदान का और अवश्य करेगी, क्योंकि बहुत बड़े सेंटर पे बहुत पैमाने पे रैलियां निकाली जा रही हैं, जन जागृति लाई जा रही है और यहाँ पे भी काफ़ी सारे लोगों ने रजिस्ट्रेशन कराया है। और वास्तव में कहा जाएगा कि रक्तदान से कई लोग बहुत डरते हैं, पर रक्तदान से हमारे कोई शरीर में कोई खराबी नहीं होती, उससे बहुत फ़ायदे होते हैं। सबसे पहला तो हमें दुआएं मिलती हैं, हम किसी का जीवन बचाते हैं। दूसरा, रक्तदान से हमारा नया खून बनता है। तीसरा, रक्तदान से हमारा कोलेस्ट्रॉल कम होता है। चौथा, रक्तदान से हमें शरीर में जो भी टॉक्सिन्स होते हैं और वजन होता है वो कम हो जाता है। तो इस तरह से बहुत फ़ायदे। मेरी पूरे भारत से अपील है कि लेडीज़ भी रक्तदान कर सकती हैं, तो आप ज़रूर इस महायज्ञ में और इस महासेवा में अपना ये रक्तदान करके पुण्य की पूंजी जमा करें। ओम शांति, धन्यवाद।
Hitesh Rajpara, Divyang News, Dhrangadhra, Surendranagar.